પ્રિય મિત્ર, આજના આ વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપનું સ્વાગત કરીએ છીએ.
વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોચ પથને. વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોચ પથને. વેદ પાઠશાળા.
આ કાર્યક્રમ દ્વારા આપને ઈશ્વરના પવિત્ર વચનોનું જ્ઞાન મળશે અને બાઇબલની વિસ્તૃત માહિતી પણ મળશે. તો આવો પ્રભુનો સંદેશ તેના સેવક પાસેથી સાંભળીએ.
પ્રિય મિત્ર, આજના આપણા આ વેદ પાઠશાળા નામક કાર્યક્રમમાં આપનું સ્વાગત કરું છું. મિત્ર, આ કાર્યક્રમમાં આપણે પવિત્ર પુસ્તક બાઇબલના તમામ પુસ્તકોનો એક પછી એક અભ્યાસ કરીએ છીએ. તેમાં મારા અને તમારા જીવનને માટે જે વ્યક્તિગત આધ્યાત્મિક લાગુકરણ છે તે સમજીએ છીએ. આ કાર્યક્રમની શરૂઆત આપણે ઉત્પત્તિના પુસ્તકથી કરી હતી અને આજે આપણે પવિત્ર પુસ્તક બાઇબલના છેલ્લા પુસ્તક સુધી આવી પહોંચ્યા છીએ. મિત્ર, તમારા બાઇબલમાંથી છેલ્લું પુસ્તક પ્રભુ ઈસુના સંદર્શનનું પુસ્તક ખોલો. ઉત્પત્તિના પુસ્તકનો અભ્યાસ જ્યારે આપણે શરૂ કર્યો ત્યારે મેં તમને કહ્યું હતું કે આપણે સાથે એક લાંબી મુસાફરી શરૂ કરી રહ્યા છીએ અને જેઓ આ આખા અભ્યાસ દરમિયાન મારી સાથે હતા તેઓ સમજી શક્યા હશે કે આ અભ્યાસ એ તો બાઇબલનો માત્ર પ્રાસ્તાવિક અભ્યાસ હતો, ઊંડાણપૂર્વકનો નહીં. મિત્ર, મારો ઉદ્દેશ એ છે કે તમે બાઇબલના દરેક પુસ્તકોનો પ્રાસ્તાવિક ખ્યાલ મેળવી શકો, જેથી તમે પોતે આ પુસ્તકોને વાંચી શકો, સમજી શકો. પ્રિય મિત્ર, જો આ કાર્યક્રમો દ્વારા તમને પવિત્ર વચન વાંચવાની પ્રેરણા મળી હોય તો હું એને આ કાર્યક્રમની સફળતા ગણીશ. જ્યારે તમે પોતાની મેળે પવિત્ર શાસ્ત્ર વાંચો અને ઈશ્વર તમને તમારી સમક્ષ તે ખોલે એ વધારે અગત્યનું છે. પ્રિય મિત્ર, આપણે પ્રકટીકરણના એટલે કે સંદર્શનના પુસ્તક તરફ આગળ આવીએ છીએ. આ પુસ્તક તો જાણે કે ઈશ્વરની તેમના લોકો સાથે સાંકેતિક વાતચીત છે અને જો તમે એ સંદેશ સમજવા માંગતા હોય તો તમારે એની ચાવીરૂપ બાબતો મેળવવી પડે છે અને સૌથી મુખ્ય ચાવી તો પવિત્ર આત્મા છે. બીજી ચાવી એ તો આ પુસ્તકની તમામ સંજ્ઞાઓ અને ચિહ્નો એ તો બાઇબલ આધારિત છે એ વિશેની જાણકારી છે.
ત્રીજી ચાવી એ આ પુસ્તકની અનુક્રમણિકા છે. યોહાનને ત્રણ માળખામાં કાર્ય કર્યું. જે બાબતો તેણે જોઈ તે વિશે તેણે લખ્યું અને પહેલા અધ્યાયમાં તે મળી આવે છે. તેણે પાતમસ ટાપુ પરના પોતાના અનુભવ વિશે લખ્યું. ત્યારબાદ બીજા અને ત્રીજા અધ્યાયમાં તેણે જે બાબતો છે તે વિશે લખ્યું, એટલે કે સાત મંડળીઓને તેણે પત્રો લખ્યા. ત્યારબાદ તેને કહેવામાં આવ્યું કે હવે પછી જે બાબતો બનવાની છે તે વિશે લખ, અને એ ચોથા અધ્યાયથી સંદર્શનના પુસ્તકના છેલ્લા અધ્યાય સુધીમાં મળી આવે છે. અને આ ભાગ તો ખૂબ જ મુશ્કેલ ભાગ છે. આ ઉપરાંત બીજી એક મહત્વની ચાવી એ તો છઠ્ઠા અધ્યાયથી 19મા અધ્યાયની અનુક્રમણિકાની સમજણ આપે છે, જે ઘણી અઘરી છે અને તેના વિશે મેં તમને ગત કાર્યક્રમમાં જણાવ્યું હતું. ત્યારબાદ જો તમે અગાઉની ચાવીઓ સમજ્યા હશો તો પાંચમી ચાવી તમને ખૂબ ગમશે અને એ તો આખા પુસ્તકની તમામ ઘટનાઓના ક્રમ વિશે પોતાને નમ્ર બનવાની છે. અને જો તમે છઠ્ઠા અધ્યાયથી 19મા અધ્યાયની ન્યાય તેમજ એ સિવાયની બાબતોને સમજો અને એ વિશે કાર્ય કરો તો તમે એ અંગે પોતાની જાતને નમ્ર બનાવી શકશો. પ્રિય મિત્ર, મેં અગાઉ પણ કહ્યું હતું તેમ સંદર્શન આપણને આવનારી બાબતો વિશે જાણકારી આપે છે. પ્રિય મિત્ર, આ પુસ્તકને રેડિયો દ્વારા સમજવું મુશ્કેલ છે, પણ જો તમે અમને લખી જણાવશો તો આ પુસ્તકને સમજવા અંગેનું લેખિત સાહિત્ય અમે તમને વિનામૂલ્યે મોકલી આપીશું. આ તમામ ઘટનાઓ વિશે આપણે નમ્ર બનવું જ રહ્યું. પ્રભુ ઈસુએ કહ્યું, તે દિવસ કે ઘડી ક્યારે આવશે તે અંગે કોઈને માહિતી નથી. આકાશના દૂતો કે માનવ પુત્રને તેમની ખબર નથી, પણ ફક્ત ઈશ્વર પિતા જ તે જાણે છે. પ્રભુ ઈસુએ કહ્યું કે તેઓ પોતે પણ જાણતા નથી. તે વિશે આપણે કઈ રીતે કહી શકીએ કે અમે એ જાણીએ છીએ? આથી જ મિત્ર, આ ઘટનાક્રમ વિશે પોતાની જાતને નમ્ર બનાવવાની જરૂર છે. આપણે એ ચોક્કસપણે કહી શકીએ કે આ ઘટનાઓ ખરેખર બનવાની છે, પણ ક્યારે અને ક્યાં અથવા તો કયા ક્રમમાં બનશે તે આપણે કહી શકીએ નહીં. કારણ કે પ્રેરિતોના કૃત્યના પહેલા અધ્યાયમાં પ્રભુ ઈસુએ કહ્યું, કાળક્રમ અને પ્રસંગ નક્કી કરવાનો અધિકાર મારા પિતાનો છે. એ ક્યારે બનશે તે જાણવાનું કામ તમારું નથી. આ ઘટનાઓમાંની એક તો એ છે કે મંડળીને ઉઠાવી લેવામાં આવશે અને જ્યારે મંડળીને દુનિયાથી અલગ કરવામાં આવશે ત્યારે ભયંકર વિનાશ આવશે અને ત્યાર પછી ખરેખર પ્રભુ ઈસુનું પુનરાગમન થશે, જ્યારે તેઓ આ પૃથ્વી પર આવશે અને પોતાની મંડળી સાથે આ પૃથ્વી પર રાજ્ય કરશે. ઘણા લોકો એમ માને છે કે આ રાજ્ય 1000 વર્ષનું હશે, પણ જેમ મેં અગાઉ પણ કહ્યું હતું તેમ આ બાબતોને ઈશ્વરના રાજ્ય સાથે સંબંધ છે. પહેલા વિશ્વયુદ્ધ પછી ઘણા લોકોને એમ લાગ્યું કે હવે બધું જ સારું થઈ જશે અને આપણે ઈશ્વરના રાજ્યમાં પ્રવેશ કરીશું. પણ એ પછી બીજું વિશ્વયુદ્ધ પણ થયું અને આજે પણ પરિસ્થિતિ સારી નથી અને ઈશ્વરના રાજ્યનો એ વિચાર પણ ભૂસાઈ ગયો. હવે મિત્ર, કોઈકે કહ્યું છે કે હું તો સઘળું સારું થાય એમાં માનું છું, એટલે કે બધું જ સારું થઈ જશે. અને આ માન્યતા ખૂબ સારી છે, કારણ કે ઈશ્વરની ઈચ્છા પૂરી થશે ત્યારે સઘળું સારું અને સઘળું સંપૂર્ણ થઈ જશે. પણ આ બધી બાબતો જાણ્યા પછી તમારે નમ્ર બનવું પડે. છઠ્ઠી ચાવી તો એ છે કે આપણે આ પ્રકટીકરણના પુસ્તકને સમજવાના હેતુથી નહીં, પરંતુ સ્તુતિના ઉદ્દેશથી વાંચવું જોઈએ અને એ બહુ જ અગત્યનું છે. જેઓ આ પુસ્તક વાંચે છે અને તેને અમલમાં મૂકે છે તેઓને આશીર્વાદ આપવાનું વચન આપવામાં આવ્યું છે. આ પુસ્તકમાં અને ખાસ કરીને 7 મંડળીઓના પત્રોમાં એવી ઘણી સૂચનાઓ અને વ્યવહારુ બાબતો છે જે નવા કરારના બીજા પત્રોની જેમ જ સાદી અને વ્યવહારુ છે. આ પુસ્તકમાં એવી ઘણી ઘણી બાબતો છે જે આપણે સમજી શકીએ છીએ અને તે પાળવા માટે આપણને ઉત્તેજન આપવામાં આવ્યું છે. જો કે આ પુસ્તકનો મોટાભાગનો હિસ્સો સમજવામાં અઘરો છે અને એટલા જ માટે મિત્ર, તમે કયા કારણથી આ પુસ્તક વાંચો છો? શું તેમાં નિષ્ણાત બનવા માટે? આપણે જાણીએ છીએ કે આ પુસ્તકમાં જણાવાયેલી બધી જ સંજ્ઞાઓનું અર્થઘટન શક્ય છે, કારણ કે સ્વર્ગદૂતે જ્યારે યોહાનને આ સંજ્ઞાઓ જણાવી ત્યારે તેણે દરેકનો અર્થ પણ સમજાવ્યો હતો. અને આ તો એટલો બધો આનંદદાયક અનુભવ હતો કે યોહાન બે વાર, એટલે કે 19મા અધ્યાયની 10મી કલમ અને 22મા અધ્યાયની 8મી અને 9મી કલમમાં તે દર્શાવે છે, સ્વર્ગદૂતના પગે પડીને તેનું ભજન કરવા લાગ્યો. પણ સ્વર્ગદૂતે કહ્યું, ના ના, એમ ન કર. હું તારો, તારા સંદેશાવાહક ભાઈઓ અને આ પુસ્તકના ભવિષ્ય વચનો પાળનાર સૌથી અથવા તો સૌનો સાથી સેવક છું. તું માત્ર ઈશ્વરનું ભજન કર, કારણ સંદેશાવાહકોના સંદેશનો આધાર ઈસુએ યોહાનની સુવાર્તામાં પ્રભુ ઈસુ કોણ છે તે વિશે કર્યું છે. આ સ્વર્ગદૂતના મતે બાઇબલમાં પ્રભુ ઈસુ વિશે જણાવતી આ એકમાત્ર સુવાર્તા નથી. પ્રિય મિત્ર, મેં તમને અગાઉ પણ જણાવ્યું હતું તેમ પ્રભુ ઈસુએ પોતાના શિષ્યો સમક્ષ શાસ્ત્રો ખોલ્યા અને કહ્યું, તમામ નિયમો, પ્રબોધકો તેમજ ગીતશાસ્ત્રના ભજનો બધા જ મારા વિશે લખેલા છે. જ્યાં સુધી પ્રભુ ઈસુએ શાસ્ત્ર ખોલીને તેમને સમજાવ્યું, ભવિષ્યનો અર્થ સમજાવ્યો, ત્યાં સુધી તેઓ તે સમજી શક્યા નહોતા. અને જે સત્ય સ્વર્ગદૂત યોહાનને સમજાવી રહ્યો હતો તે આ પુસ્તકની તેમજ બાઇબલના તમામ પુસ્તકોને માટે ચાવીરૂપ બાબત છે. મિત્ર, તમને લાગશે કે યોહાન આ વાત સમજી ચૂક્યો હશે, પણ 22મા અધ્યાયમાં આપણે વાંચીએ છીએ, મેં યોહાને આ બધું જોયું અને સાંભળ્યું છે અને આ વસ્તુઓ બતાવનાર દૂતનું ભજન કરવાને હું તેને પગે પડ્યો, પણ તેણે મને કહ્યું, એમ ન કર, હું તારો, તારા સંદેશાવાહક ભાઈઓ તથા આ પુસ્તકના ભવિષ્ય વચનો પાળનાર સૌનો સાથી સેવક છું. તું માત્ર ઈશ્વરનું ભજન કર. અને પ્રકટીકરણના એટલે કે સંદર્શનના પુસ્તકનો આ સીધે સીધો ઉદ્દેશ છે, અને એ તો પુસ્તક સમજવા માટે નહીં પણ પ્રભુ ઈસુને જોવા માટેનો છે અને તેમનું ભજન કરવા માટે. જેમ પહેલા અધ્યાયમાં યોહાન મરેલા જેવો થઈને ઈશ્વરના ચરણોમાં ઢળી પડ્યો, તેમજ તેમનું ભજન કરો, નહીં કે તેમની વાતો સમજાવનાર સંદેશાવાહકોનું. પ્રિય મિત્ર, આ પુસ્તક વાંચતા તમારા હૃદયમાં ઈશ્વરનો ભય, આશ્ચર્ય, ભક્તિભાવ ઊભો થવો જોઈએ અને પછી ઈશ્વરની ઉપસ્થિતિમાં આવો. પવિત્ર આત્માને કહો કે હું પ્રભુ ઈસુને જોવા માગું છું. પ્રભુ ઈસુને જોવા, તેમનું ભજન કરવા અને ઈશ્વરનું ભજન કરવા માટે આ પુસ્તકને વાંચો. સાતમી ચાવી તો તમારી પોતાની જાતને પ્રશ્ન પૂછો કે ઈશ્વરે શા માટે આપણને આ ભવિષ્યની વાતો જણાવી છે? એટલા માટે નહીં કે આપણને જણાવવાની તેમને જરૂર છે. ઘણા લોકો એવું માને છે કે જ્યાં સુધી ઈશ્વર તેમને થનારી બાબતો વિશે ન જણાવે ત્યાં સુધી તેમને એ કરવાનો કોઈ હક નથી, પણ એ સાચું નથી. ઈશ્વરે આપણને શા માટે ઉત્પત્તિની વાતો તેમજ ભવિષ્યની વાતો જણાવી?
આ મહત્વની બાબત પર ધ્યાન આપો, અને એ તો આપણને પવિત્ર દૈવી જીવન જીવવાની પ્રેરણા આપે છે, કારણ આપણી આસપાસનું સઘળું એક દિવસ નાશ પામવાનું છે. નિરાશ થશો નહીં, ઈશ્વરનું કાર્ય કરતા રહો અને એ જાણી લો મિત્ર કે ઈશ્વરમાં તમારો કોઈ પ્રયત્ન વ્યર્થ જશે નહીં. આપણે ઈશ્વરના બાળકો છીએ, પણ ભવિષ્યમાં આપણે કોણ હોઈશું તે જણાવવામાં આવ્યું નથી. આપણે માત્ર એટલું જ જાણીએ છીએ કે જ્યારે તેઓ પ્રગટ થશે ત્યારે આપણે તેમના જેવા થઈશું અને તેઓ ખરેખર કોણ છે તે આપણે જોઈશું. અને સઘળા જેઓ આ આશા રાખે છે તેમણે જેવા પ્રભુ ઈસુ પવિત્ર છે તેવા પવિત્ર થવાની જરૂર છે. પ્રિય મિત્ર, આ પુસ્તક વાંચતી વખતે એ યાદ રાખો કે ઈશ્વર નથી ઈચ્છતા કે આપણે આ પુસ્તકના નિષ્ણાત બનીએ, પણ તેઓ ઈચ્છે છે કે આપણા વર્તમાન પર, આપણા રોજબરોજના જીવન પર તેનો પ્રભાવ પડે. પ્રિય મિત્ર, શું તમે જાણો છો કે આ પ્રકટીકરણ અથવા તો સંદર્શનને લીધે ઘણી વ્યક્તિઓએ પ્રભુ ઈસુ પર વિશ્વાસ કર્યો છે? આ ભવિષ્યની વાતો દ્વારા ઘણા લોકો ખ્રિસ્તના વિશ્વાસમાં આવ્યા છે. ઘણા વિશ્વાસીઓનો વિશ્વાસ આ પુસ્તકના વાંચવાથી મજબૂત બન્યો છે. મિત્ર, મારો ઉદ્દેશ છે કે આ કાર્યક્રમ દ્વારા તમને બાઇબલ ઊંડાણપૂર્વક વાંચવાનો પડકાર મળે. તમે ઈશ્વરના વચનમાં અને ઈશ્વરનું વચન તમારામાં આગળ વધે. અને જો એમ બન્યું હોય તો અમને કૃપા કરીને લખી જણાવશો. આપણે આ પુસ્તકની સંજ્ઞાઓ સમજવા માટેની કેટલીક ચાવીઓ વિશે જોયું હતું. આઠમી ચાવી એ તો જ્યારે તમે આ આવનારી બાબતો, ખાસ કરીને અનંત જીવન વિશેની વાતો વિશે જાણો ત્યારે ઈચ્છાયુક્ત વિચારોથી સાવધાન રહો. શાસ્ત્ર આપણને ચિહ્નો દ્વારા કબરથી આગળના જીવન વિશે જણાવે છે. તેથી જ આ પુસ્તકમાં સંજ્ઞાઓ વાપરવામાં આવી છે. ખાસ કરીને આવનાર જીવનની વાતો ચિહ્નોમાં કરવામાં આવી છે. ઈશ્વરનું વચન આપણને સ્વર્ગ અને નર્ક વિશે જણાવે છે. તેનો શો અર્થ થાય મિત્ર? સ્વર્ગનું વર્ણન સુંદર ચિહ્નો જેવા કે મોતીઓના દરવાજા, સોનાના રસ્તા અને નર્કનું વર્ણન અગ્નિની ભઠ્ઠી કે પછી અંધકાર કે પછી ઊંડો ખાડો જેવી સંજ્ઞાઓ વડે કરવામાં આવ્યો છે. તેનો શો અર્થ થાય? પ્રિય મિત્ર, આપણે અનંતકાળના જીવન વિશે જાણતા નથી.
સિવાય કે ઈશ્વર આપણને દૈવી દર્શન વડે તે સમજાવે. જેમ માતાના ગર્ભમાં રહેલ બાળકને તમે આ દુનિયા વિશે કઈ રીતે જણાવી શકો, કારણ કે તેને તો ખબર જ નથી કે દુનિયા શું છે. એ જ રીતે આપણે પણ આવનાર જીવન વિશે કશું જ જાણતા નથી, કારણ આપણે કદી ત્યાં ગયા નથી. પ્રિય મિત્ર, પ્રભુ ઈસુ ત્યાં ગયા અને પાછા આવ્યા, તેથી તેઓએ જે કહ્યું તેટલું આપણે જાણીએ છીએ, પણ એ કહેવા માટે તેમને ચિહ્નોનો ઉપયોગ કરવો પડ્યો, કારણ આપણે ત્યાં કદીએ ગયા જ નથી. જો તમને જાણવાની ઈચ્છા હોય અથવા તો જો તમે જાણવા માગતા હોય કે આવનાર જીવન કેવું હશે, તો કોઈ પણ જાતના પૂર્વગ્રહ વગર આ પુસ્તકને વાંચો. દાખલા તરીકે, કોઈ વિધવા બહેનના પતિ વિશ્વાસી ન હતા અને તમે તેમની આગળ નર્ક વિશે વાંચ્યા કરો તો તેઓને લાભકારક નહીં થશે. તેમને આ વચનો દિલાસો નહીં આપી શકે. જો કે આ બહુ અગત્યની બાબત છે. જો કે તમે ઈચ્છાયુક્ત વિચારો સાથે વાંચશો તો તેમાં રહેલા સત્યને કદી સમજી શકશો નહીં, કારણ કે તમે તેનો અર્થ તમારા વિચારથી કર્યા જ કરશો, કારણ તમે તમારા મૃત્યુ પામેલા વહાલાઓ માટે સારી જ ઈચ્છાઓ રાખશો. આથી આવા વિચારોને બાજુ પર મૂકીને સમુએલની જેમ પ્રાર્થના કરો કે હે યહોવા, બોલ, કેમ કે તારો સેવક સાંભળે છે. હે ઈશ્વર, બોલો, કેમ કે તારો સેવક સાંભળે છે. પડદા પાછળ છુપાયેલું સત્ય હું સમજી શકતો નથી, પણ તમે મને સમજાવો ઈશ્વર. જો તમે કોઈ પણ પ્રકારના પૂર્વગ્રહ સાથે આ પુસ્તક વાંચશો તો તમે આ વચનો કદાપી સમજી શકશો નહીં. જેમ કે લખેલું છે કે દરેક ઘૂંટણ નમશે, દરેક જીભ કબૂલ કરશે કે ઈસુ ખ્રિસ્ત પ્રભુ છે. એનો અર્થ એ થયો કે દરેક ઉદ્ધાર પામેલા છે. તો પછી જેઓ અવિશ્વાસમાં મરણ પામેલા છે તેઓને શું જબરજસ્તીથી ઘૂંટણે પાડવામાં આવશે અને તેથી તેમનો બચાવ થશે? અને આ પ્રકારનું શિક્ષણ આજે વિશ્વભરમાં ખૂબ પ્રચલિત છે. પણ મિત્ર, હું નથી માનતો કે પ્રકટીકરણનું પુસ્તક આપણને આવું શીખવે છે. દરેક જીભ કબૂલ કરશે કે ઈસુ ખ્રિસ્ત પ્રભુ છે, કારણ ઈશ્વર પિતાને મહિમા મળે છે. પણ એનો અર્થ એ નથી કે દરેક જણ ઈશ્વરના સિંહાસન પાસે જગ્યા મેળવશે. અને આ તો એક ભયાનક સત્ય છે. આ બે અધ્યાયોમાં એવા ટોળાનું વર્ણન છે જેઓ ઈશ્વરના સિંહાસન આગળ ઊભા રહીને તેનું ભજન કરશે. લખ્યું છે કે તેઓએ એક નવું ગીત ગાયું. ઈશ્વરે આપણને સંગીત શા માટે આપ્યું?
જ્યારે જ્યારે માણસોને પોતાની ભાવના રજૂ કરવી મુશ્કેલ લાગે ત્યારે ઈશ્વર તેમને સંગીત આપે છે. પ્રિય મિત્ર, જ્યારે જ્યારે માણસોને પોતાની ભાવના રજૂ કરવી મુશ્કેલ લાગી ત્યારે ત્યારે ઈશ્વરે તેમને સંગીત આપ્યું. જ્યારે ઇસરાયેલીઓએ લાલ સમુદ્ર પાર કર્યો ત્યારે તેઓએ ગીત ગાયું. તેઓ ગીત ગાયા વગર રહી શક્યા નહીં, કારણ કે તેમણે મહાન અનુભવ કર્યો. હવે દાઉદ જણાવે છે કે ઈશ્વરે આપણને સંગીતનો ચમત્કાર આપ્યો છે, જેથી આપણે તેનું ભજન કરી શકીએ. જ્યારે તમે આભારી ભાવ સાથે ઈશ્વરના આંગણામાં ને સ્તુતિ સાથે તેમના દરબારમાં આવો ત્યારે તમે ગીત ગાયા વગર રહી શકો નહીં, કારણ ઈશ્વરની ઉપસ્થિતિમાં કોઈ સંગીત વગર રહી શકે નહીં. ઈશ્વરે આપણને અન્ય ભાષાઓનું વરદાન પણ આપ્યું છે, જેથી તેનું ભજન કરી શકીએ, પણ એ એકમાત્ર રસ્તો નથી. સંગીત દ્વારા પણ આપણે ઈશ્વરનું ભજન કરી શકીએ છીએ, પણ આપણે જે સંગીત જાણીએ છીએ એ પૂરતું નથી અને તેથી ઈશ્વર આપણને એક નવું ગીત આપશે. સંદર્શનના પુસ્તકનું સત્ય ભયંકર છે. તે આપણને પ્રભુ ઈસુના શિક્ષણની જેમ જ શીખવે છે, એટલે કે આવનાર જીવનમાં માત્ર બે જ શક્યતાઓ છે, સ્વર્ગ અને નર્ક. માણસ જે સૌથી સુંદર ઉપમાઓ વિચારી શકે તે વડે સ્વર્ગનું અને ભયંકર ઉપમાઓ વડે નર્કનું વર્ણન કરવામાં આવે છે. આ ચોથો અને પાંચમો અધ્યાય મને બહુ ગમે છે મિત્ર, જ્યાં લખેલું છે, સંતો ઈશ્વરના સિંહાસન આગળ ઊભા રહીને નવું ગીત ગાય છે. આ તો કેટલી અદ્ભુત વાત છે. જો કે પાપીઓ પણ ઈશ્વરના હલવાનને સલામી આપી રહ્યા છે, પણ સ્વર્ગમાંથી નહીં, નર્કમાંથી. કેટલું ભયંકર મિત્ર. પ્રિય મિત્ર, ઉત્પત્તિના પુસ્તકમાં ઈશ્વરે આપણને પ્રશ્ન પૂછ્યો, તમે ક્યાં છો? અત્યારે મિત્ર, તમે ક્યાં છો? ઈશ્વર આપણને પ્રેમ કરે છે અને તેથી તેઓ આપણને પૂછે છે, તમે ક્યાં છો? એક દિવસ આવશે જ્યારે આપણે હંમેશને માટે ક્યાંક જઈશું. ક્યાં તો આપણે એ સંતોમાં હોઈશું જેઓ સ્વર્ગમાં ઈશ્વરના સિંહાસન આગળ ગીત ગાય છે, અને ક્યાં તો આપણે નર્કમાં પાપીઓમાં હોઈશું જેઓ ત્યાંથી ઈશ્વરના હલવાનને સલામી આપે છે. આપણે આ બંનેમાંથી કોઈ એક જગ્યાએ હોઈશું. ઈશ્વર આપણને પ્રેમ કરે છે અને તેથી તેઓ અત્યારે આપણને પૂછે છે, તમે ક્યાં છો? કારણ કે અત્યારે તમે જ્યાં છો એ તમારી ભવિષ્યની જગ્યા નક્કી કરશે.
અને પ્રભુ ઈસુએ લાજરસ અને ધનવાન માણસના દ્રષ્ટાંતમાં કહ્યું હતું તેમ, એ ધનવાન માણસની માફક વીતેલો સમય પાછો નહીં આવશે. એકવાર તમે ત્યાં પહોંચી જશો પછી તેને પાર કરીને બીજી જગ્યાએ જઈ શકશો નહીં. હવે 10મી ચાવી વિશે પ્રકટીકરણના પુસ્તકમાં બે વાર્તાઓ એક સાથે ચાલી રહી છે. કોઈકે કહ્યું છે કે કોઈ વક્તા જેટલી ઝડપે બોલે તે કરતાં વધુ ઝડપથી સાંભળનારાના મગજ ચાલતા હોય છે. જેમ કે વક્તા એક મિનિટમાં 100 શબ્દ બોલે તે સમયે તમારું મગજ 300થી 400 શબ્દો વાપરી શકે છે. એવું કહેવાય છે કે તમે એક સાથે લગભગ 18 ચિત્રોની રીલ જોઈ શકો છો અને તમારું મગજ એ બધાની બરાબર નોંધ પણ રાખે છે. પ્રકટીકરણના પુસ્તકમાં પણ બે વાર્તાઓ સાથે ચાલી રહી છે. 4, 5, 19, 20 અને 22મા અધ્યાયોમાં સ્વર્ગીય સ્થાનોની વાર્તા અને 6, 8, 9, 16, 19 અને 20મા અધ્યાયોમાં પૃથ્વી પરની વાર્તા છે. 11મી ચાવી એ તો વચ્ચે વચ્ચે કેટલીક માહિતીઓ જે આપણને મુખ્ય વિષય સમજવામાં મદદ કરે છે તે વિષય છે. 12મી ચાવી તો આ છે, પ્રભુ ઈસુ ખ્રિસ્તનું પ્રકટીકરણ. જેમ તમે જૂના કરારમાં તેમજ યોહાનની સુવાર્તામાં પ્રભુ ઈસુને જોવાનો પ્રયત્ન કર્યો, તેમજ પ્રકટીકરણના એટલે કે સંદર્શનના પુસ્તકમાં પણ પ્રભુ ઈસુને શોધો. મેં તમને પહેલાં પણ કહ્યું હતું તેમ બાઇબલના દરેક પુસ્તકમાં પ્રભુ ઈસુને શોધો. પ્રભુ ઈસુએ કહ્યું, શાસ્ત્ર મારા વિશે સાક્ષી આપે છે. શાસ્ત્ર મારા વિશે જ છે અને એ આ છેલ્લા પુસ્તકને માટે ખરેખર સાચું છે. સુવાર્તાઓ દુઃખ સહન કરનાર ઉદ્ધારકર્તાને રજૂ કરે છે. સંતોના પત્રો પ્રભુ ઈસુને મંડળીના કે જેને આપણે પોતાના લોહી વડે ખરીદી લીધી તેના શિર તરીકે રજૂ કરે છે. પણ સંદર્શનમાં પ્રભુ ઈસુ એ તો રાજાઓનો રાજા અને પ્રભુઓનો પ્રભુ છે. તેઓ જ્યારે ફરી આવશે ત્યારે તેમને કાંટાનો મુંગટ પહેરાવવામાં આવશે નહીં. તે તો રાજાઓનો રાજા અને પ્રભુઓનો પ્રભુ હશે. અને સંદર્શનમાં આ પ્રભુ ઈસુને શોધવા પ્રયત્ન કરો. 13મી ચાવી તો એ છે કે યોહાનને કહેવામાં આવ્યું હતું કે જે વસ્તુઓ જતી રહેવાની છે તેના વિશે તેને દર્શન કરાવવામાં આવશે. સુલેમાને પોતાના દૈવી જ્ઞાન વડે સભા શિક્ષકના પુસ્તકમાં જણાવ્યું કે ન્યાય આવશે. ન્યાય થવો જ જોઈએ, કારણ કે સામાજિક અન્યાય વધી ગયો છે. જો પરાક્રમી ઈશ્વર એ ન્યાયી છે તો પછી પૃથ્વી પર અન્યાય હોઈ શકે જ નહીં.
પ્રિય મિત્ર, આ પુસ્તક તમે વાંચો ત્યારે 14મી ચાવી તો એ છે કે આ પુસ્તક તમે સમજી શકો છો અને જો તમે તે વાંચો, તેના સંદેશાને ખરેખર સાંભળો અને પાળો, તો તેમાં તમારે માટે આશીર્વાદ રહેલો છે. જો આ પુસ્તકને સમજવું અશક્ય હોત તો તેમાં રહેલો આશીર્વાદ પણ અશક્ય બની શકત. 15મી ચાવી તો જ્યારે તમે બાઇબલનું આ છેલ્લું પુસ્તક વાંચી લો ત્યારે આ પુસ્તકને તેમાં રહેલા ભવિષ્ય વિશેના તમામ ફકરાઓને શાસ્ત્રના બીજા ફકરાઓ જે આપણને અંતના દિવસો વિશે જણાવે છે તેની સાથે સરખાવો. પ્રિય મિત્ર, આ અભ્યાસ કરવાનું ચાલુ રાખશો. ફરી મળે ત્યાં સુધી મને રજા આપશો.
પ્રિય શ્રોતા મિત્રો, અમને ખાતરી છે કે આજનો આ કાર્યક્રમ આપને રસપ્રદ લાગ્યો હશે. જો આ કાર્યક્રમ આપ નિયમિત રીતે સાંભળશો તો તમારા અંગત જીવનને માટે તે ખૂબ જ લાભદાયી બનશે. જો આપને આ અંગે કોઈ પ્રશ્ન કે મૂંઝવણ હોય અથવા આપ આ કાર્યક્રમને લગતું સાહિત્ય પ્રાપ્ત કરવા માંગતા હોય તો આજે જ તમારા પૂરેપૂરા નામ સરનામા સાથે અમને પત્ર લખશો. અમારું સરનામું છે:
કાર્યક્રમ વેદ પાઠશાળા, પોસ્ટ બોક્સ નંબર 713, EN post, Faridabad, pin code number 121007, Haryana. ધન્યવાદ.